સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ખેડૂતો બન્યા ચિંતિત. થોડાક દિવસોના બાદ વરસાદ પડતા વાવેતર કરેલ પાક સારો થવાની આશા પણ નકારી. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા અનેક વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે અને એ મુજબ વરસાદ પડતો આવ્યો છે, જેમાં આગાહી કરતા અને ખગોળશાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા પણ કરેલ આગાહી પ્રમાણે વરસાદ પડ્યા કરે છે અને આ વર્ષે વરસાદ પણ મન મૂકીને વરસ્યા કરતો હોવાથી ખેતરમાં વાવેતર કરેલ નવા પાકમાં આ વખતે વરસાદે ખેતી અને એની સંપૂર્ણપણે માવજત કરવા દેવા ન દેતા મોટાભાગના ખેડૂતો ચિંતાતુર બન્યા છે, કારણ કે હમણાં થોડાક દિવસોમાં પડેલ વરસાદના કારણે પૂરતા પ્રમાણમાં પાકને વ્યવસ્થિત રીતે માવજત પણ કરી શક્યા નથી અને જેમણે અગાઉ ચેતીથી નવા પાકનું વાવેતર કરેલ છે તેમને પાકને જોઈને એટલું પાકને સારો કરવામાં આ વખતે નિષ્ફળ રહ્યા છે. એમનું પણ મૂળ કારણ આ વરસાદ છે. એટલે ગુજરાતી કહેવત પ્રમાણે જે ખાય એ પણ પસ્તાય અને જે ના ખાય એ પણ પસ્તાય એવી હાલતમાં પરિસ્થિતિ ખેડૂતોની બનવા પામી છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાઓના ખેડૂતોની પણ આવી જ પરિસ્થિતિ બનતા એ પણ ચિંતિત બન્યા છે. જેમાં સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર, પ્રાંતિજ, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, વિજયનગર સહિત અરવલ્લી જિલ્લાના પણ મોડાસા, બાયડ, ભિલોડા સહિત તાલુકાના ગામડાઓના ખેડૂતોએ મોટાભાગે કપાસ બિયારણ અને મગફળી સાથે અમુક તાલુકાઓમાં શાકભાજીનું વાવેતર કર્યું, એ પણ સારું થશે એવી આશા ખેડૂતોએ નકારી દીધી છે. અને આ તમામને જવાબદાર હોય તો આ વરસાદ છે. વરસાદ થોડા દિવસો પહેલાં મન મૂકીને વરસ્યો હતો અને ખેડૂતો પણ હવે આ વરસાદ ક્યારે વિરામ લે છે એની પ્રાર્થના કરતા હતા. સાથે થોડાક દિવસના વિરામ બાદ ફરી વરસાદ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાઓના કેટલાક વિસ્તારોમાં પડ્યો છે, જેને લઈને હવે ખેડૂતો પણ પાકની ચિંતામાં આતુર છે.